BLO તરીકે કાર્યરત શિક્ષકોની મુશ્કેલીઓનો ઉકેલ લાવવા એપીઆરએસએમ કચ્છ દ્વારા પ્રાંત તેમજ જિલ્લા ચૂંટણી અધિકારીઓને આવેદનપત્ર અપાયા. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત રાજ્યએ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા મુખ્ય ચૂંટણી અધિકારી શ્રીને બૂથ લેવલ ઓફિસર અને સુપરવાઇઝર તરીકે ફરજ બજાવતા શિક્ષકોની મુશ્કેલીઓ અંગે વિગતવાર રજૂઆત કરાઈ. મતદાર યાદીની સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન હેઠળ 4 નવેમ્બર 2025થી 4 ડિસેમ્બર 2025 દરમિયાન શિક્ષકોને શાળાકીય ફરજોની સાથે કઠિન અને સમય સાપેક્ષ કામગીરી કરવી પડી રહી છે. અનેક સ્થળોએ બ્લોક લેવલ અધિકારીઓ દ્વારા દબાણ, ધાકધમકી તથા ધરપકડ વોરંટ જેવી કાર્યવાહી થતાં રાજ્યભરના શિક્ષકોમાં ભારે અસંતોષ વ્યાપ્ત થયો છે. શૈક્ષિક મહાસંઘે જણાવ્યું છે કે શિક્ષકો રાષ્ટ્રીય ફરજોમાં નિષ્ઠાપૂર્વક સહભાગી થાય છે, છતાં વોરંટ જેવી દમનકારી પદ્ધતિ અમલમાં હોય તો તે શિક્ષકોના સન્માનને ઠેસ પહોંચાડે છે. શિક્ષકોને કામગીરી વચ્ચે અનેક પરિબળો સમયસર લક્ષ્યાંક પૂર્ણ થવાના અડચણરૂપ હોય છે, છતાં તંત્રની પોલિસી શિક્ષકોને અપમાનિત કરે છે. મહાસંઘે મુખ્ય મુદ્દાઓ રૂપે અમુક માંગણીઓ સરકાર સમક્ષ રજૂ કરી છે, જેમાં BLO તરીકે ફરજ બજાવતા શિક્ષકો સામે ધરપકડ વોરંટની પ્રથા તાત્કાલિક રદ કરવી, કેન્દ્રીય ચૂંટણી આયોગના આદેશ મુજબ અન્ય 12 કેડરના કર્મચારીઓમાંથી પણ સમાન BLO ફરજ ફાળવણીનો અમલ કરવો, તેમજ આગામી સમયમાં શિક્ષકોને બદલામાં અલગ BLO cadre રચવું, અધિકારીઓ દ્વારા શિક્ષકોને અપમાનજનક વર્તન કે ધમકાવણી ન થાય તે માટે માર્ગદર્શિકા જાહેર કરવી, યોગ્ય કારણસર મીટિંગ કાર્યમાં હાજર ન રહી શકાય તો માનવતાપૂર્વક સમજૂતી મેળવવી, SIR online entry માટે જરૂરી સંસાધનો આપ્યા વિના શિક્ષકોને ઓનલાઈન કામગીરી માટે મજબૂર ન કરવું, શિક્ષકોને ડેટા ઓપરેટર સમાન કામમાં જકડી ન રાખી શિક્ષણની ગુણવત્તા સુધારવા તેમના સમયનો યોગ્ય ઉપયોગ કરવો. 70%થી વધુ માતૃશક્તિ BLO તરીકે ફરજ બજાવે છે. તેમની સુરક્ષા અને પારિવારિક પરિસ્થિતિને ધ્યાનમાં લઈને મોબાઈલ નંબર આપવાની ફરજિયાતતા દૂર કરવી. મહાસંઘે જણાવ્યું કે શિક્ષકો રાષ્ટ્ર નિર્માણની મુખ્ય કડી છે, તેથી તેમના સન્માન અને કાર્ય પરિસ્થિતિનું સંરક્ષણ સરકારની મુખ્ય જવાબદારી છે. આ આવેદન પ્રાંત તેમજ ચૂંટણી અધિકારી કચ્છના માધ્યમથી મુખ્યમંત્રી શ્રી તેમજ મુખ્ય ચૂંટણી અધિકારી શ્રી સુધી પહોંચાડવામાં આવ્યું છે અને શિક્ષકોની સમસ્યાઓનું તાત્કાલિક નિરાકરણ થાય એવી અપેક્ષા રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છ દ્વારા વ્યક્ત કરવામાં આવેલ હતી. આ તકે પ્રાંત ઉપાધ્યક્ષ મુરજીભાઈ ગઢવી, સરકારી માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક કચ્છ અધ્યક્ષ નયનભાઈ વાંઝા, મહામંત્રી શૈલેન્દ્રસિંહ જાડેજા તેમજ કોષાધ્યક્ષ અમોલભાઈ ધોળકિયા, ગ્રાન્ટેડ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક અધ્યક્ષ અલ્પેશભાઈ જાની, સંગઠન મંત્રી હરેશભાઈ ત્રિવેદી, પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ કચ્છ જિલ્લા કાર્યકારી અધ્યક્ષ ભરતભાઈ ધરજીયા, મહામંત્રી રમેશભાઈ ગાગલ તેમજ સંગઠન મંત્રી જખરાભાઈ કેરાસિયા, કોષાધ્યક્ષ કાંતિભાઈ રોજ તેમજ મહિલા ઉપાધ્યક્ષ રાખીબેન રાઠોડ, એચ ટાટ સંવર્ગ રાજ્યમંત્રી અમરાભાઈ રબારી, અંજાર તાલુકા અધ્યક્ષ મયુરભાઈ પટેલ, ઉપાધ્યક્ષ રમેશભાઈ વણકર, ભુજ તાલુકા મહામંત્રી બળવંતભાઈ છાંગા તેમજ પ્રાથમિક ગ્રાન્ટેડ અધ્યક્ષ કલ્પેશભાઈ ચૌધરી, ઉપાધ્યક્ષ મનુભા સોઢા, પ્રાંત કારોબારી સભ્ય તિમીરભાઈ ગોર, અન્ય BLO તેમજ સુપરવાઇઝર સહિત શિક્ષક મિત્રો ઉપસ્થિત રહેલ હતા.